Kankrej breaking. Shihori police station વિસ્તારમાંથી ગંજીપાનાનો જુગાર રમતા શકુનીઓને પકડી પાડતી એલસીબી પાલનપુર. કચ્છ ભૂજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાઓ જિલ્લાનાઓ જુગાર અને દારૂના ગુનાઓને નેસ્તનાબૂદ કરવા સૂચના આધારિત V G Prajapati L C B P I P S I P L Ahir સાહેબના માર્ગદર્શન હેઠળ કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીને આધારે આકોલી ગામમાં સીમમાં ક્ષેત્રવાસ વિસ્તારમાં કીર્તિજી ભૂદરજી ઠાકોર પોતાના ખેતરમાં ઘરના ચોગાનમાં લાઇટનું અજવાળું કરીને જુગાર રમી તથા રમાડી રહ્યા હતા. તે દરમિયાન રેડ કરતા જુગાર રમતા ઈસમો પાસેથી રોકડ રૂપિયા ત્રેવીસ હજાર બસો સિત્તેર તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા સાત હજાર સાથે કુલ મુદ્દામાલ ત્રીસ હજાર બસો સિત્તેર રૂપિયા સાથે પકડાયેલ કીર્તિજી ભૂદરજી ઠાકોર આકોલી મહારાજવાસ, લાલાભાઈ સવાભાઈ ઠાકોર અરડુવાસ, પ્રહલાદભાઈ ભાઈચંદભાઈ આકોલી, ભારાજી સોમાજી ઠાકોર કાંકર તાલુકો કાંકરેજી બનાસકાંઠા વાળાઓ દ્વારા ગુનો કરેલ હોવાથી ચાર ઈસમોને ઝડપીને શિહોરી પોલીસ સ્ટેશન કાયદેસર કાર્યવાહી કરવામાં આવી. Palanpur L C B P S I P L Ahir, head constable Kismatji Bharatbhai, police constable Jaypalsinh Ashokbhai સહ એલસીબી સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવી. કાંકરેજ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.